એવી જ રીતે જ્યારે આપણે બધા યાદ કરીએ પૂજ્ય ભા પૂજ્ય ગુરુદેવ, જેમણે આખું જીવન એવું પવિત્ર જીવન જીવ્યા, હંમેશા લોક કલ્યાણ અર્થે પોતાનું જીવન એમને વ્યતીત કર્યું છે, એવા પવિત્ર આત્મા એમના દર્શન થકી આપણું જીવન જ્યારે ધન્ય થઈ જતું હોય, એવા પૂજ્ય ભા જેમના આશીર્વાદથી બધા જ કાર્યો ખૂબ જ સરળતાથી અત્યારે જ્યારે થઈ રહ્યા છે. અત્યારે આખા ગુજરાતમાં કોઈ પણ સમાજ હોય, બધા જ સમાજોમાં બસ એક જ વાત કે વાળીનાથ મંદિરની પ્રતિષ્ઠાની જ વાત થઈ રહી છે અને ખૂબ જ સારો ભાવ બધી જગ્યાએથી બધા સમાજોથી વાળીનાથ મંદિરને મળી રહ્યો છે. પૂજ્ય બાબા એવું એક જીવન જીવ્યા, એવા જીવનથી બધા જ સમાજો એમના નજીક આવ્યા. આપણે બધાએ જાણીએ છીએ કે વાળીનાથ મંદિરની જ્યારે ચર્ચા થાય, એ શિક્ષણ હોય, ધર્મ હોય, અન્ય ક્ષેત્ર હોય, તો બધા જ માટે ખુલ્લું હોય છે. ત્યારે બડે ભાગ્ય માનુષ તન પાવા, બધા જ પ્રકારની સેવાઓ, કે પછી સરકારી હોય, રાજકીય હોય, જે પણ પ્રકારની સેવા આપણે બધા કરતા હોય, એ સેવાનો લાભ ક્યારે મળે કે જ્યારે આપણને સરસ મજાનો મનુષ્ય દેહ મળે અને આપણને એવા ગુરુ સમાન માત પિતા મળ્યા, જેમના આશીર્વાદ થકી અને જેમને આપણને અભ્યાસ કરીને આટલા ઉજ્જવળ બનાવીને આટલા આપણાને આગળ મૂક્યા છે, એમના આશીર્વાદ થકી આજે ખૂબ જ સારા પ્રમાણમાં આપણે બધા વિકાસ કરી રહ્યા છીએ. આજે જ્યારે પોલીસ મથક મહેસાણામાં જ્યારે આપણે બધા ઉપસ્થિત થયા છીએ, તમામ પોલીસનો જે પણ સ્ટાફ છે અને જેમને આવું સરસ મજાનું આયોજન કર્યું છે એ બદલ આખી ટીમનો પણ ખૂબ ખૂબ આભાર. મા ભગવતી, મા ભારત માતાના આશીર્વાદ, મા ભગવતી, મા ભારત માતાના આશીર્વાદ આપ સર્વ ઉપર રહે, આપ સર્વ સુખી થાઓ એ જ આશા સાથે સર્વને જય વાળીનાથ.
જય વાળીનાથ. ખૂબ ખૂબ આભાર.